બોલે એમ કઉ કોણ બોલો શંપુભાઈ બોલો કે કૃષ્ણ ભગવાન પોલકાન તારો વાયરલ થયો તમારું નામ હું છે શંપુભાઈ આખું નામ શંપુભાઈ માળાભાઈ કામળિયા એટલે કૃષ્ણ ભગવાન એવા હતા કેમ એવા ઓડિયોમાં એમ કેતો કે કૃષ્ણ ભગવાન કાકરો સોરી આમ બેન તારો વિડીયો તું કેતો તારે મોકલું

કેવો જીલો લાગે એ તારો લાગે ઈ જ મારો લાગે અમરેલી હા એટલે હું કરો તું કરો નહીં કરો હમદિયારામ બેન માન નહીં કરતા બધા જેલ માં છે ને તું જાય તો વગાડી એટલે માપા બોલ મારો ભાઈ બાપા ને કેજે સોડાવી જાય મારે નથી મારા બાપા કેવું

તું તારે ભગવાન ને પૂછી લે હું કેવો છું ભગવાન મને એમ રૂબ રૂબરૂ કરતા પૂછી લો તો નો વાત કરતા હું કેમ ફોન કરવો મારા ફોન કરાય તો મોટો મોટો કરતો કેતો એટલે હું તો ખબર છું કે ગોતી લે આપણે એમ તને કેમ ગોતવો એટલે તો ભગવાન પૂછી લે તું ભગવાન ઉપરાણા લઈને નીકળ્યો છું હું ક્યાં ભગવાન ઉપરાણા લઈને નીકળ્યો નીકળું મારે કોઈ ભગવાન જ નથી